નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. ગિરનાર પર્વત એટલે આપણો સૌથી જૂનો પર્વત, જેનો હજારો વર્ષોનો ઇતિહાસ છે, જ્યાં ગુરુ દત્તાત્રેય અને મા અંબાજીના બેસણા છે. નવનાથ ચોસઠ જોગણીઓ, ચોર્યાસી સિદ્ધો ત્યાં વિદ્યમાન છે. આવા પર્વત વિશે જેટલું કહેવાય એટલું ઓછું છે અને એટલું બધું ગિરનાર વિશે લખાયું પણ છે. મોરારી બાપુએ તો ત્યાં ગિરનાર ઉપર કથા પણ બહુ મજાની કરી હતી. આ ગિરનાર ઉપર એક સરસ મજાનો ઉપક્રમ થયો જુનાગઢમાં ગુરુ પૂર્ણિમાના દિવસે. મહામહિમાવંત ગીરનાર નામનો કાવ્ય સંગ્રહનું વિમોચન થયું. વિષ્ણુભાઈ પંડ્યા અને ઘણા બધા સાહિત્યકારો, કવિઓની ઉપસ્થિતિમાં. આ મહામહિમન ગિરનારમાં એકસો અગિયાર કવિઓની રચનાઓ ગ્રંથસ્થ થઈ છે અને બધી ગિરનાર ઉપર છે. એટલે આવો કાવ્ય સંગ્રહ પહેલી વાર પ્રસિદ્ધ થયો છે અને વિશ્વ વિક્રમ પણ એનો થયો છે. આ ગ્રંથ, એની રચના કઈ રીતે થઈ, કવિઓ આવો વિચાર કઈ રીતે આવ્યો, એના વિશે આજે વાત કરવી છે. અને વાત કરવા માટે આ પુસ્તકના સંપાદક દિલીપભાઈ ધોળકિયા આપણી સાથે જુનાગઢથી જોડાયા છે, જે પૂર્વ સરકારી અધિકારી છે. બહુ લાંબો સમય સરકારમાં કામ કર્યા પછી પણ હજી એમનું કવિપણું જાગૃત છે, એટલે બહુ આનંદનો આ વિષય છે. દિલીપભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
હાજી, નમસ્કાર.
જી, આપ સરકારી અધિકારી તો રહ્યા અને જુનાગઢમાં પણ તમે જી જુનાગઢમાં તમે લાંબો શ્રમ કચેરીમાં કામ પણ અધિકારી તરીકે કર્યું, પણ આ જે આખો વિચાર છે મહામહિમાવંત ગીરનાર, એ વિચાર કઈ રીતે આવ્યો? સૌથી મહત્વનો સવાલ તો આ છે. ગિરનાર વિશે જેટલું કહેવાય, મેં શરૂઆતમાં કહ્યું એમ, એટલું ઓછું છે. ગિરનાર ઉપર અનેક વાર્તાઓ, નવલકથાઓ પણ લખાઈ છે, કાવ્યો પણ લખાયા છે અને આપણે જાણીએ છીએ કે એનું ધાર્મિક, આધ્યાત્મિક અને પ્રવાસનની રીતે કેટલું બધું મહત્વ છે. પણ આવો કાવ્ય સંગ્રહ સંપાદિત કરવો જોઈએ એવો વિચાર કઈ રીતે આવ્યો?
હા, ખરેખર આજે એક વિચાર બીજ છે એ ઘણા બધા વર્ષોથી સુષુપ્ત અવસ્થામાં મારામાં પડેલું તો હતું જ. એનું કારણ એ છે કે ગિરનાર પ્રત્યેનો લગાવ એ ખૂબ નાની ઉંમરથી હતો.
મારા પૂજ્ય પિતાજી એ પરિક્રમા અને શિવરાત્રી એ બંનેના ચાહક, અને તેર કે ચૌદ વર્ષની ઉંમરે પપ્પાના ખભા પર બેસી અને ગિરનારની પાંચ દિવસની પરિક્રમા કરેલી છે.
બરાબર,
આજે સ્મૃતિપટમાં જે અંકિત થયેલી ઘટના છે એ ઘટના એટલી બધી દ્રઢતાથી અંકિત થયેલી ક્યારેય ભૂલી ના શકાય, અને એટલો જ લગાવ ગિરનાર પ્રત્યે સતત રહ્યો.
ક્યા બાત, વાહ. જી.
એક ત્રિકમ સાહેબનું એક ભજન છે, તારો રે ભરોસો મને ભારી, જ્યાં કાર્યક્રમ મેં એ જ નામથી એ ટેગલાઇનથી અમે લોકોએ સંપન્ન કરેલો.
જી.
એમણે ગિરનારને વર્ણવતા, એમની ગુણગાન ગાતા એક સંત સંત કવિએ ભજન આ બનાવેલું હતું, તારો રે ભરોસો મને ભારી. આ ભજન મને ખૂબ ગમતું અને જ્યારે જ્યારે ગિરનાર જવાનું થાય, કોઈ પણ પ્રસંગોવત અથવા કોઈ સાધુઓને મળવા કે કોઈ કારણો સબબ, ત્યારે પણ મને સતત મનમાં આ બાબત તો રહેતી કે ગિરનાર વિશે કંઈક લખવું જોઈએ.
જી.
પ્રેમના, પ્રકૃતિના, સૌંદર્યના, દેશપ્રેમના આવા તો અનેક વિષયો ઉપર સતત લખાતું હોય છે અને લખાતું રહેશે. તો અમુક ઓબ્જેક્ટ એવા હોય છે કે જેની સાથે આપણી ભાવના, સંવેદના અને લાગણીનો સંકળાય.
બરાબર.
ગિરનાર એક એવું છે પર્વત કે ફક્ત પર્વત નથી, એમાં ધાર્મિકતા છે, એમાં આધ્યાત્મિકતા છે, એમાં પ્રાકૃતિક સૌંદર્ય છે, ઐતિહાસિક અનેક યુગોનો કરોડો વર્ષથી ઉભેલો એક પર્વત છે, એમાં ઐતિહાસિક વારસો છે.
જી.
કાલે જ આ કાર્યક્રમમાં પ્રાધ્યાપક શ્રી અને ઇતિહાસવિદ ડોક્ટર પ્રદ્યુમન ખાચર સાહેબ હતા.
બરાબર.
એમણે ગિરનાર વિશે આખું પુસ્તક લખ્યું છે, ગિરનારનો આખો ઇતિહાસ લખ્યો છે. એમણે ખૂબ સરસ વાતો ગિરનાર વિશે કહી કે ગિરનાર ફક્ત પર્વત નથી, એક જીવંત કાવ્ય છે.
જી. વાહ વાહ.
અનેક અનેક પક્ષીઓ, અનેક ઔષધિઓ ગિરનારમાં કહેવાય છે કે એટલા પ્રકારની ચારસો કે સાડા ચારસો પ્રકારની તો ઔષધિઓ છે કે જે દુર્લભ છે એવી.
બરાબર.
એટલે ગિરનાર એ ખરેખર કંઈક વિચારવા પ્રેરે, આપણામાં ઉર્જા ઉત્પન્ન કરે એ ટાઈપનો ઓબ્જેક્ટ છે. એટલે આ ઓબ્જેક્ટ માટે એક એક શેર અનાયાસે મારા મગજમાં આવેલો, જેના પરથી પછી ગઝલ બનેલી, અને જે એ પ્રથમ શેર જ મને આ પુસ્તક સુધી લઈ ગઈ.
જી.
મારી પ્રસ્તાવનામાં પણ મેં શેર લખ્યો છે, જે પુસ્તક પ્રકાશિત કર્યું છે અને બેક કવર પેજ પર પણ એ શેર મૂક્યો છે. એ શેર હતો, ભગવો ગુગળ ભવનાથનો, ભગવો ગુગળ ભવનાથનો દાતારનો લોબાન છું.
જી. વાહ
આ જે શબ્દો છે એ જાણે ગિરનાર બોલે છે એ પ્રકારની અનુભૂતિથી મેં મૂકેલા છે કે ભગવો ગુગળ ભવનાથનો દાતારનો લોબાન છું, હું ધ્યાન છું ગોરખ તણું, હું ધ્યાન છું ગોરખ તણું, નરસિંહ કેરું ગાન છું.
વાહ.
હું ધ્યાન છું ગોરખ તણું, નરસિંહ કેરું ગાન છું.
ક્યા બાત, વાહ,
આ એક શેર આખી ગઝલ તરફ મને લઈ ગયેલા અને ત્યારબાદ આ વિચારને મૂર્તિમંત કરવા માટે આશરે એક વર્ષથી સતત મહેનત કરી છે. એક વર્ષ પહેલા તમામ ગ્રુપોમાં, Facebook પર, ઇન્સ્ટામાં અને બાકીના જે મિત્રો મારી સાથે જોડાયેલા છે એવા સર્જક મિત્રો સાથે સતત સંપર્કમાં લઈ અને એમની પાસેથી ગિરનાર આધારિત તો એ રચનાઓ એવી કે જે ફક્ત તર્ક કે કલ્પના ના હોય, ગિરનારની ઐતિહાસિક બાબતો, ધાર્મિક બાબતો કે આધ્યાત્મિક બાબતો કે પ્રાકૃતિક બાબતો, જે તર્ક ફક્ત તર્ક નહીં પણ એ એ નક્કર હકીકતો સાથે કે ધાર્મિક માન્યતાઓનું ખંડન કરતી કોઈ બાબત જેમાં ના હોય આવી રચનાઓને આપણે સ્વીકારી છે.
બરાબર, જી,
એ રીતે રચનાઓ માગતા સમગ્ર ભારત, મુંબઈ, ગુજરાત, વિશ્વના ઘણા બધા દેશોમાં, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ત્યાંથી પણ કવિઓએ, જે ગુજરાતી કવિઓ ત્યાં વસે છે, એમણે પણ ગિરનારના પ્રેમની ઘણી બધી કવિતાઓ મોકલી. આવી આશરે સાતસો સાડત્રીસ જેટલી કવિતાઓ ઈમેલ દ્વારા આપણે પ્રાપ્ત થઈ, સાતસો સાડત્રીસ કવિઓની.
ઓહો,
જે જે કવિતાઓમાંથી આપણે એવી કવિતાઓ કે જે યોગ્યતાવાળી છે, કે જે કવિતાઓને આપણે રજૂ કરીએ તો લોકો એ ભાવનાને ગ્રહણ કરી શકે, જેનાથી જે વસ્તુ આપણે મૂર્તિમંત કરવા માંગીએ છીએ, આપણો હેતુ ફક્ત અને ફક્ત ગિરનારની ગાથા છે, ગિરનારની આધ્યાત્મિકતા છે, ગિરનાર સાથે સનાતન ધર્મથી આપણે સૌ જોડાયેલા છે.
બરાબર,
સાથે સાથે ફક્ત ગિરનાર નહીં, ગિરનારમાં ફક્ત હિન્દુ ધર્મ નહીં, સાથે સાથે ત્યાં ત્રણ ધર્મ જોડાયા છે. એક ધર્મ છે એવા જ હિન્દુ ધર્મનો જૈન ધર્મ, નેમિનાથ મહારાજ પણ ત્યાં છે, સાથે સાથે દાતાર છે.
જી.
આ બધી જ વસ્તુઓને આવરી અને આપણે એવી કવિતાઓને પસંદ કરી, જે આવેલી કુલ કવિતાઓ પૈકીના એકસો અગિયાર કવિઓની એકસો એકાવન રચનાઓને આપણે પસંદ કરી અને એમને આ મહામહિમાંવંત ગિરનાર પુસ્તકમાં સમાવેશ કરેલો છે.
પણ દિલીપભાઈ, તમે આટલા બધા લોકોને આમંત્રણ આપ્યું કે ભાઈ ગિરનાર વિશે તમારું કાવ્ય રચના મોકલો, પછી એ ફોર્મેટ ગમે તે હોય, તો કેવો રિસ્પોન્સ મળ્યો? અને તમે સાતસો સાડત્રીસ કીધી એટલે રિસ્પોન્સ તો બહુ સારો મળ્યો કહેવાય, પણ કેટલો સમય લાગ્યો આ કવિતાઓ આવતા અને પછી એના સંપાદનમાં? કારણ કે સાતસો સાડત્રીસ હોય ને એમાંથી એકસો એકાવન પસંદ કરવી બહુ અઘરું કામ થઈ જાય.
આ રચનાઓ આવ્યા પછી પહેલું કામ અમારું એ હતું કે રચનાઓની યોગ્યતા, ગુણવત્તા અને જે મૂળભૂત સંવેદનાને કવિ દ્વારા એની અનુભૂતિઓને શબ્દોમાં ઢાળી છે એની ક્વોલિટી પસંદ કરવી. સાથે સાથે મૂળભૂત આપણે ગુજરાતી ભાષાની જ કવિતાઓને પસંદ કરી છે, હિન્દીની પણ આવેલી, પણ આ એક પુસ્તક ફક્ત ગુજરાતીમાં આપણે પ્રસિદ્ધ કરવાનું હતું. એટલે ગુજરાતી ભાષા, ગુજરાતી ભાષાની ધોરણી, વ્યાકરણ, સાથે સાથે છંદ, કાવ્ય તત્વ, આ દરેક વસ્તુઓને ધ્યાનમાં રાખી સાથે મારા જુનાગઢના કવિ મિત્ર શ્રી ઉર્વિશ વસાવડાજી, એમનો ખૂબ સહકાર રહ્યો છે. એમણે ખૂબ મને સહકાર આપ્યો છે આ દરેક બાબતોમાં, હજુ એ આપે છે. એ ઉપરાંત મારા ઘણા બધા ગ્રુપના, મારું ગિરનાર સાહિત્ય મંચ ચાલે છે, એના પણ ઘણા બધા કવિ મિત્રોએ ઘણી બધી રીતે મને આમાં હેલ્પફુલ થયા છે. મને પ્રૂફ રીડિંગ કરવામાં, સાથે સાથે અમને વર્ડ વર્ડ પેલા ફાઇલમાં એમને મૂકવા માટે, આ દરેક વસ્તુ ઘણી બધી અઘરી અને અટપટી હોય છે. પ્રેસમાં આપતી વખતે તો છેલ્લે પીડીએફ આપવાની હોય, પણ પીડીએફ બનાવવા માટેની જે પૂર્વ ભૂમિકા છે એ ખૂબ અઘરી છે. સાથે સાથે આ પુસ્તકને એક વિશિષ્ટ કરવા માંગતા હતા આપણે, એટલા માટે જ જે ડેડિકેટેડ લોકો છે, મુખ્ય મુખ્યમંત્રી શ્રી, પ્રધાનશ્રીઓ, ગુજરાત સાહિત્ય એકેડમી કે ગુજરાત પ્રવાસન નિગમ કે વનમંત્રી કે પ્રવાસન મંત્રી કે જે લોકો ગિરનાર સાથે સંકળાયેલા હોય, આ તમામ લોકો પાસે આ આખે આખો પ્રોજેક્ટ લઈ અને ત્યાં હું ગયેલો છું.
જી,
એમની પાસેથી શુભેચ્છાઓ મેળવી, એમના આખો કન્સેપ્ટ સમજાવ્યો. અમારા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિશ્રી, આ તમામ લોકોની શુભેચ્છાઓ મેળવી. ત્યારબાદ એવા લોકો કે જે સાહિત્યકારો છે એમની પણ શુભેચ્છાઓ મેળવી. આ બધું જ કર્યા બાદ પ્રેસમાં જતા આશરે ચારથી પાંચ મહિના સખત મહેનત આ રચનાઓ આવ્યા બાદ પણ કરવી પડે. એ પછી દોઢ બે મહિના જેવું પ્રિન્ટિંગ અને એ બધી પ્રોસેસમાં જાય, એટલે આશરે એક વર્ષ તો ઓછામાં ઓછું આની પાછળ મહેનત કરવી પડે આપણે.
બરાબર, બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ આનો એક વિશ્વ વિક્રમ પણ થયો, એ પણ તમને સર્ટિફિકેટ સર્ટિફિકેટ પણ ત્યાં આપવામાં આવ્યું, એ કઈ રીતે શક્ય બન્યું?
જી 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 આ રચનાઓ કલેક્શન કરી અને આ પુસ્તક બનાવ્યું ત્યાં સુધી આ પુસ્તક વિશ્વ વિક્રમ થશે એવો કોઈ આઈડિયાઝ આપણા મગજમાં હતો નહીં.
બરાબર.
પણ જ્યારે વિશ્વ વિક્રમની વાત કરી ત્યારે મારા એક કવિ મિત્રએ જ મને સલાહ આપી કે આ તમે જે પસંદ કરેલો ગિરનાર ઓબ્જેક્ટ છે, ગિરનાર જે વિષય છે, ગિરનાર ઉપર હજારો લોકગીતો છે, હજારો ભજનો છે, હજારો કાવ્યો છે, હજારો ગઝલો છે અને ગીતો પણ અનેક લોકોએ લખેલા છે. લોકગીત તરીકે લોકમુખે ગવાયેલા પણ ઘણી બધી ગાથાઓ અને એમની કાવ્યો અને કવિતો છે.
બરાબર.
એવું કોઈ પુસ્તક નથી કે જેમાં આ તમામ પ્રકારના કાવ્યો એક જ પુસ્તકમાં અને વિવિધ કવિઓએ લખેલા હોય. એટલે કદાચ મે બી આ પુસ્તક આપ રેકોર્ડ તરીકે નોંધાવી શકો.
હમ
ત્યારબાદ ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનો કોન્ટેક્ટ કર્યો મેં. પાવન સોલંકી, તેઓ ગઈકાલે કાર્યક્રમમાં પણ એઓ ઉપસ્થિત રહેલા અને એમને એવોર્ડની જાહેરાત કરી.
બરાબર
એમને આ આખે આખો કન્સેપ્ટ અને આખી બુક પીડીએફ રૂપે આપણે એમને આપેલી. પછી એ લોકોની ટીમ હોય છે, એમની પાંચ કે સાત એમની ટીમ હોય છે જે આ બધા સંદર્ભો ચકાસતા હોય, આવી પ્રસિદ્ધ થયેલી બુકો ચકાસતા હોય.
બરાબર.
એ ફક્ત ગુજરાતની કે આસપાસના એરિયાની જ નહીં પણ સમગ્ર વિશ્વમાંથી આ ઓબ્જેક્ટ કે આવા પર્વતો ઉપર રજૂ થયેલી કે પ્રકાશિત થયેલી બુકોનો એ લોકો અભ્યાસ કરે અને ત્યારબાદ એ એની કમિટી આ લોકોને એવો અભિપ્રાય આપે કે ભાઈ આ જે બનેલું છે એ ઇવેન્ટ અગાઉ ક્યારેય બનેલી નથી, ત્યારે એ લોકો એમને પ્રસ્થાપિત કરતા હોય છે. અને એવું જ બન્યું કે ગિરનાર ઉપર આવું કોઈ પુસ્તક નહોતું કે જેમાં એકસો અગિયાર કવિઓ ભેગા થઈ અને એકસો એકાવન રચનાઓને એક જ બુકમાં સંસ્કરિત કરેલી હોય, જેથી આપના રેકોર્ડ તરીકે નોંધાયેલ છે.
વાહ વાહ,
અને ગઈકાલે તેઓ હાજર રહી અને આ રેકોર્ડ મહાનુભાવોની હાજરીમાં મને એનાયત કર્યો છે. આ રેકોર્ડ એ મારો નથી, આ રેકોર્ડ મારી સાથે જોડાયેલા એકસો અગિયાર કવિઓ અને સનાતન ધર્મની આસ્થામાં જોડાયેલા સમગ્ર ભારત અને વિશ્વના તમામ સનાતની ધર્મો, હિન્દુ હોય, મુસ્લિમ હોય, ઈસાઈ હોય, શીખ હોય, તો જે લોકો ધાર્મિક, આધ્યાત્મિક, ઐતિહાસિક કે પ્રાકૃતિક રીતે ગિરનાર સાથે જોડાયેલ છે એ સૌને અર્પણ કરેલો છે, બધા માટેનો છે.
બહુ
અને એનું મને ગૌરવ છે કે આ એક સારી બાબત મેં એક પ્રસ્થાપિત કરી છે.
બહુ સરસ, બહુ. પણ ગિરનાર ગિરનારને વિશે શું તમે કહી શકો? જેટલી વાર તમે ગિરનારની મુલાકાત લો તો તમને નવા નવા સંદર્ભો, નવા અર્થો તમને મળતા રહે. ગિરનારને ગિરનારમાં તમે જાઓ, એની પરિક્રમા કરો, ગિરનારનું આરોહણ કરો, ક્યારેક કઈ દિવસ કોઈને થાક લાગ્યો હોય એવું મેં સાંભળ્યું નથી અને ફરી ફરી તમને જવાનું મન થાય એવી આ એવી આ બહુ મજાની જગ્યા છે.
ખૂબ સાચું.
પણ આ જે સંગ્રહ છે એમાં કેવી કેવું પ્રકારનું વૈવિધ્ય છે? કારણ કે એમાં તો ક્યાંક ધાર્મિકતા ઉપર આખી રચનાઓ હોય, ક્યાંક એના પ્રકૃતિના સૌંદર્યની વાત હોય, તો એ વૈવિધ્ય વિશે થોડી વાત કરો.
હા, આ કાવ્ય સંગ્રહમાં સૌપ્રથમ બે ગઝલ જે લીધેલી છે એ આપણા ગુજરાતીના ખૂબ જાણીતા કવિ અને જેને ઋષિ કવિ તરીકે આપણે ઓળખીએ છીએ એ અમારા જુનાગઢના રાજેન્દ્ર શુકલજી, એ ગુરુદેવની બે રચનાઓ લીધેલી છે, જેમની રચનાઓ આધ્યાત્મિકતા, ધ્યાન અને જે અનુભૂતિનું ઊંડાણ છે એની સાથે સંકળાયેલી છે.
વાહ,
કારણ કે ગિરનાર એ એક એવો પર્વત છે કે જેમાં ત્રણે ત્રણ દેવ ગુરુ દત્તાત્રેય રૂપે બિરાજે છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ.
બરાબર.
સાથે સાથે મા ભગવતી અંબાજી સાક્ષાત બિરાજે છે. એ સાથે જ એક માન્યતા એવી પણ છે કે ગિરનારમાં નવનાથ, જોકે મચ્છિન્દ્રનાથ અને ગોરખનાથ, ગોરખનાથનું પોતાનું જે એમનું જે આધ્યાત્મિક જે એમની જે શૃંખલા છે એ ગિરનાર સાથે જોડાયેલી છે.
જી.
એમનું આધ્યાત્મિક તત્વો અને નવનાથ પણ છે એવું કહે છે. એવું પણ કહેવામાં આવે છે ચોર્યાસી સિદ્ધો જેને કહેવાય છે, એ ચોર્યાસી સિદ્ધોના બેસણા પણ આ ગિરનારમાં છે. એવું કહે છે કે ચોસઠ જોગણીઓ પણ આ ગિરનારમાં છે.
બરાબર.
આ રીતે આ આ ગિરનાર છે જે ક્ષેત્ર છે એક ઉર્જાનું, આધ્યાત્મિક ઉર્જાનું ક્ષેત્ર છે અને એનું અનુભૂતિ ઘણી બધી વખત ઘણા બધા લોકો નથી થયેલી. ગિરનારના ઘણા બધા ક્ષેત્રો એવા છે કે જ્યાં જવાથી સહજતાથી તમે ધ્યાનમાં જઈ શકો, ધ્યાનમાં પ્રવેશી શકો. આપણી અંદર રહેલી ઘણી બધી બાબતો ત્યાં ગયા પછી તદ્દન નિર્મૂળ થઈ જાય. આવી અવસ્થાઓ ત્યાં ઘણા બધા ક્ષેત્રોના, કારણ કે એ એવી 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 જગ્યાઓ પર હોય છે. આ ભારતમાં આવા ઘણા બધા સ્થાનો છે કે જેની પૃથ્વીની સાથેની જે ચુંબકીય અસરો છે એ જે તે સ્થળોએ આ કામ કરે છે.
જી.
એવું જ આ ક્ષેત્ર છે જેને સિદ્ધ ક્ષેત્ર પણ કહેવામાં આવે છે. એટલે આપણે જે આ પુસ્તકમાં લીધી આવી આધ્યાત્મિક રચનાઓ, સાથે સાથે એવી રચનાઓ પણ છે કે જે ગિરનારનું સૌંદર્યને વર્ણવે છે, કે ગિરનારનું ઊંચો ટૂંક ઉપર આવેલા જે દેવસ્થાનો છે એના પર આવેલી જે પ્રાકૃતિક સૌંદર્ય છે એમાંથી અત્યારે તો અદ્ભુત દ્રશ્યો દેખાય છે, જે ઝરણાઓ ઝરતા હોય, આ બધી બાબતો પણ આમાં લીધેલી છે.
વાહ.
સાથે સાથે જે ઐતિહાસિક બાબતો છે, અહીંના રામાંડલિક, રાણકદેવી, આ બધા લોકો ગિરનાર સાથે સંકળાયેલા છે.
વાહ.
એક રામાંડલિક અને રાણક દેવીનો આખે આખો કિસ્સો છે કે રામાંડલિકના મૃત્યુ પછી રાણક દેવી ગિરનારને શાપ આપે છે કે આ રાહ ગયો છતાં પણ તું ઊભો છો, અને ગિરનાર પોતાના શિલાઓથી ખળભળે છે ત્યારે રાણક દેવીને થાપો મારે છે, શિલાને અટકે છે કે તું પડી જઈશ તો કોણ છે, રાણક રાખેંગાર તો જતો રહ્યો છે.
જી.
આવી ઘટનાઓ અનેક સંકળાયેલી છે. આવી દરેક બાબતોને સાથે સાથે આવરી લીધી છે. સાથે સાથે શિવરાત્રી, મૃગીકુંડ સાથે સંકળાયેલી ઘટનાઓ, સાથે સાથે દામોદર કુંડ, નરસિંહ મહેતા, જુનાગઢની ઘટનાઓ, ઉપરકોટ, આવી દરેક વસ્તુઓ અને આસપાસના જે વિસ્તારો છે, દાખલા તરીકે સગાળશા અને એમનું ચેલૈયાની વાતો, આ બધું જ ગિરનારના જે જે ક્ષેત્ર છે એમાં બનેલી ઘટનાઓને પણ સાથે સાથે આવરી અને આખા પુસ્તકમાં રચનાઓ આપણે પસંદ કરી છે.
બહુ સાચી વાત, કારણ કે ગિરનાર સાથે અનેક કથાઓ, લોકકથાઓ, વાર્તાઓ, નવલકથાઓ, કેટલું બધું એની આસપાસ ફરે છે. એ વાત તો બહુ સાચી છે. પણ દિલીપભાઈ, તમને ગમતી રચનાઓ, એક બે એવી રચનાઓનો જો ઉલ્લેખ થાય, અથવા તો તમે બાપુ રાજેન્દ્ર શુક્લની વાત કરી, એના એકાદ બે શેર થઈ જાય તો બહુ મજા પડી જાય. <laughs>
એક સેકન્ડ. હા
જી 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 જી
ખૂબ સરસ વાત કરી, મને ગમતી વાત છે.
જી. અને કે થોડાક કવિઓના નામ પણ લેજો એટલે ખ્યાલ આવે કે આમાં.
જી શ્યોર શ્યોર, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
તમે નામ પણ બહુ સરસ પસંદ કર્યું છે, મહામહિમા.
જી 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 મહામહિમાવાન ગિરનાર. જી જી.
હેમંતભાઈ પણ હતા ને કાર્યક્રમમાં.
હા, હેમંતભાઈ અને રૂપાયતન એ અમારા જુનાગઢને, રૂપાયતન એક લોગો છે અમારો કે સાંસ્કૃતિક સમન્વય ઝંખતું રૂપાયતન, જેમનું મૂળભૂત એમ સાંસ્કૃતિક રીતે જુનાગઢને કેવી રીતે આગળ લાવી શકાય.
હા હા, એકદમ એકદમ. સાંસ્કૃતિક પ્રવૃત્તિનું કેન્દ્ર છે એમ તમે કહી શકો.
જી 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 એમને માટે સતત એમની રચનાઓ રહી છે.
જી.
હું એક અમારા ઉરુષભાઈ વસાવડા, જેમની કવિતા પણ આમાં ગઝલ આમાં લીધેલી છે, એમની એક સરસ ગઝલ છે કે ગિરનાર સાદ પાડે,
હા, જુનાગઢના તમારા કવિ, મજાના. વાહ
કોઈ અગમ શિખરથી ગિરનાર સાદ પાડે, કોઈ અગમ શિખરથી ગિરનાર સાદ પાડે, પ્રત્યેક ટૂંક પરથી ગિરનાર સાદ પાડે, આંખો અગર મીચું તો દેખાય દત્ત સામે, આંખો અગર મીચું તો દેખાય દત્ત સામે, સ્પર્શી અડીઠ કરથી ગિરનાર સાદ પાડે.
વાહ વાહ વાહ. સામે.
આ ઉરુષભાઈના શબ્દો હતા. આવા જ એક બીજા ખૂબ સારા ગઝલકાર સતીન દેસાઈ સાહેબ, કે જેઓની પણ આમાં ગઝલો આપણે લીધી છે, એમની એક આધ્યાત્મિક ગઝલ આપણે લીધી છે ગિરનારના સંદર્ભમાં કે શું મસાલો હાથ સળગાવા બળે નરસિંહ કહે, કે શું મસાલો હાથ સળગાવા બળે નરસિંહ કહે, કોણ બેમાંથી ઠરે કે જળ હરે નરસિંહ કહે, કોણ બેમાંથી ઠરે કે જળ હરે નરસિંહ કહે, ને સ્પર્શ સેજ એના સ્પર્શથી કાપી જતું બ્રહ્માંડ પણ, સેજ એના સ્પર્શથી કાપી જતું બ્રહ્માંડ પણ, કોણ તારા મૌન માએ ખળભરે નરસિંહ કહે.
જી. હા જી. વાહ વાહ વાહ
આ શબ્દો હતા ડોક્ટર શકીબ દેસાઈ, પરવેશ દેસાઈ, પરવેશ ગુરુના.
વાહ. બહુ સરસ, બહુ
એવા જ બીજા એક જાણીતા કવિ પ્રતાપસિંહ ડાભી સાહેબ, એમની પણ એક ગઝલ છે અને જે ગઝલ છે એ રાજેન્દ્ર શુકલજીની ગઝલ, જે એમની જે ગિરનાર પંચક રજૂ કરેલું છે એમના આધારિત છે.
જી.
એના બે શેર કહી દઉં કે પરકમાના પદ સંચારે ઘીર આઈ ગિરનારી છાયા, પરકમા ના પદ સંચારે ઘીર આઈ ગિરનારી છાયા, ગગન ગોખના ગેબી નાદે ઘીર આઈ ગિરનારી છાયા, અલખ નિરંજન અલખ નિરંજન હાક શિખર પર ગુંજે, અલખ નિરંજન અલખ નિરંજન હાક શિખર પર ગુંજે, ટૂંક તળેટી બેઉની શાખે ઘીર આઈ ગિરનારી શાખા.
નિરંજન અલખ નિરંજન.
આ હકાલ સાહેબની હતી. અને અંતે એક બે શેર મારા પણ કહી દઉં, મારી એક ગઝલના, જે આપણે આ પુસ્તકમાં મહિમા ગિરનારમાં સમાવેશ કરેલી છે
વાહ. જી. જી.
કે જગાવો આજ સૌ દિલમાં અલખનો નાદ ગિરનારી, જગાવો આજ સૌ દિલમાં અલખનો નાદ ગિરનારી, અનંતે જય ગગન ગુંજે ભજનનો નાદ ગિરનારી, અનંતે જય ગગન ગુંજે ભજનનો નાદ ગિરનારી.
વાહ.
અને બીજો શેર છે એનો, અટલ છે શ્વાસ ગિરનારી, અટલ છે શ્વાસ ગિરનારી, હૃદયની વાત ગિરનારી, વસે જ્યાં સિંહ ગિરનારી, ડણકની હાક ગિરનારી, અનંતે જય ગગન ગુંજે ભજનની ભાત ગિરનારી.
છે શ્વાસ ગિરનાર.
ભગત નરસિંહની હુંડી સ્વીકારી છે ઘણા ભાવે, ભગત નરસિંહની હુંડી સ્વીકારી છે ઘણા ભાવે, હજુ પણ સાંભળે છે હર અરજનો સાદ ગિરનારી, ભલે દુશ્મન બને લાખો ફરક અમને પડે ક્યાંથી, અડગ બેઠો ગિરી શિખરે અમારો નાથ ગિરનારી, જગાવો આજ સૌ દિલમાં અલખનો નાદ ગિરનારી.
વાહ. વાહ.
આવી બધી અલગ અલગ રચનાઓ લઈ અને આ પુસ્તક આપણે મૂકેલું છે. આમાં ભજનો પણ છે, આમાં ગઝલો પણ છે, આમાં ગીતો પણ છે, ઘણા લોકગીત પ્રકારના ગીતો પણ છે જેને લોકગાયકો, કલાકારો, સાહિત્યકારો ખૂબ પસંદ કરશે અને જે લોકો ભાવિક છે એવા લોકોને તો ખૂબ મજા આવશે.
જી.
અને સૌને આ પુસ્તક પ્રાપ્ય થાય એ માટેના તમામ પ્રયત્નો પણ હું કરું છું.
બહુ
મોટે ભાગે પ્રથમ આવૃત્તિ આપણે પાંચસો કૃતિ છપાવેલી હતી, એ હવે પૂરી થવામાં છે, હવે પચાસ એક કૃતિ બાકી છે, તો આપણે ફરી છપાવીશું, કારણ કે ઓબ્જેક્ટ એવો છે કે લોકોને આપણે આપીશું.
બહુ સરસ.
અને આ આખે આખો જે પ્રોજેક્ટ છે એ મારા પોતાના અંગત શોખથી છે, કોઈ પણ અનુદાનિત સિવાય મેં પોતે જ મારા સ્વખર્ચે આ આખી બુક છપાવી છે.
નહીં, ચોક્કસ.
આમાં કોઈ નફો કે કશું જ લેવાનું નથી.
જી,
પડતર કિંમતથી જ તમામ બુકો તમામને ઉપલબ્ધ કરાવવામાં આવશે.
બહુ સરસ, બહુ સરસ. તમે તો પાછું સાહિત્ય સભા પણ ત્યાં ચલાવો છો અને સાહિત્યિક પ્રવૃત્તિ માટે પણ પ્રયત્ન કરતા રહો છો અને આવું સરસ મજાનો સંગ્રહ તમે જુનાગઢને નહીં પણ આખા ગુજરાતને અથવા તો ગિરનારમાં જેને જેને શ્રદ્ધા અથવા તો એનો એને ઇન્ટરેસ્ટ છે એ બધા માટે આ નજરાણું છે અને એનો જેટલો પ્રસાર થાય એટલો વધારે સારું ગણાય.
જી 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 જી
તમે અમારી સાથે જોડાયા દિલીપભાઈ અને પુસ્તક વિશે વાત કરી, બહુ આનંદ થયો. જય ગિરનારી.
જી આભાર કૌશિકભાઈ, અને આપનો પણ અને કરુણા ટોક્સનો ખૂબ ખૂબ આભારી છું.
ફરીવાર ક્યારેક પાછું. Thank you.
આ પુસ્તકને જ્યારે રિલીઝ થવાની વાર હતી ત્યારે પણ આ પુસ્તક અને આ જ બાબતને કરુણા ટોકે જ નિલેશભાઈ દ્વારા જ આજ આજ આખા વિષયને સમાજ પ્રત્યે મૂકવામાં આવેલો હતો, ભાવકો પાસે મૂકવામાં આવેલો હતો.
જી
અનેક લોકોએ એ પણ એ ટોક પણ ત્યારે જે તે વખતે સાંભળેલો અને રિવ્યુ પણ ઘણા સારા.
જી
આપ અને karuna talks આવી તમામ સમાજલક્ષી, આધ્યાત્મિક, ધાર્મિક કે સમાજ સેવાની બાબતોને સતત અને સતત સમાજ પ્રત્યે ઉજાગર કરો છો એ બદલ આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન અને વંદન કરું છું.
જી,
આભાર.
Thank you. આભાર, આભાર.